હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 5 મે 2025 ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના anajnabhav. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના anajnabhav જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના anajnabhav. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 974 રૂપિયાથી લઈ 2071 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1211 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 631 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 601 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ અરીઠા. અરીઠાના જે ભાવ છે તે 611 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 611 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 611 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 831 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1151 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે, સામાન્ય ભાવ છે 1021 રૂપિયા.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 826 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 816 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1461 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 911 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 621 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1311 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1141 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1056 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1541 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 311 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 771 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 661 રૂપિયા. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 301 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 311 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 116 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 96 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 26 રૂપિયાથી લઈ 191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 101 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. પટો સૂકા મરચાંના જે ભાવ છે તે 251 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1001 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા.
હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 851 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1231 રૂપિયાથી લઈ 1231 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1231 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1401 રૂપિયાથી લઈ 3991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3351 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3611 રૂપિયાથી લઈ 4351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4191 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1500 રૂપિયાથી લઈ 1871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1771 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1186 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1161 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 821 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1011 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1241 રૂપિયાથી લઈ 1781 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1056 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1416 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1301 રૂપિયાથી લઈ 1531 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 470 રૂપિયાથી લઈ 651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 541 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવાન. લોકવાન ઘઉંના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 776 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 526 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.